માં જવા શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકારે આ ખાસ વ્યવસ્થા કરી છે અને માત્ર આઠ હજાર સો રૂપિયામાં લોકો mahakumbhનો પ્રવાસ કરી શકશે. આઠ હજાર સો રૂપિયામાં ચાર દિવસની યાત્રા શ્રદ્ધાળુઓ કરી શકશે. પહેલા જ દિવસે બે કલાકમાં બુકિંગ ફૂલ થઈ ગયું છે, ત્યારે લોકો માટે ખૂબ જ સસ્તું કહી શકાય તે પ્રકારનું હાલમાં આ આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે અમદાવાદથી સીધા mahakumbh સુધી આ બસ જાય છે અને તેના સંપૂર્ણ જે રૂપિયા છે, એટલે કે ચાર દિવસના જે રૂપિયા છે આઠ હજાર સો, અહીંથી બસ દ્વારા mahakumbh લઈ જવામાં આવે છે. gujarat સરકારે gujaratના લોકો માટે આ ખાસ પહેલ શરૂ કરી છે. gujaratના તમામ જે લોકો છે તે mahakumbhના દર્શન કરી શકે, ત્યાં આસ્થાની ડૂબકી લગાવી શકે તે માટેની આ પહેલ કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ ત્રિવેણી સંગમમાં આસ્થાની ડૂબકી લગાવશે. gujaratના લોકો માટે આ ખૂબ જ સારો અવસર છે અને gujaratના તમામ લોકો હવે mahakumbh જઈ શકશે.
આજે પહેલો બેચ એટલે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેસરી ઝંડી આપીને mahakumbh જતી બસની શરૂઆત કરાવી છે અને પહેલા બેચમાં ખાસ ધ્યાન રાખીને પચીસ જેટલા કાર્યકર્તાઓએ પોતપોતાની ટિકિટો બુક કરાવીને એમાં મોકલવામાં આવ્યા છે, જે આવનારા પંદર દિવસ સુધી ત્યાં યાત્રીઓને સેવા આપવા માટે જઈ રહ્યા છે. અને આવનારા દિવસોમાં આ જ પ્રકારે આ બેચ પછીનું બીજો બેચ બી વચ્ચેથી મોકલવામાં આવશે, જેથી ત્યાં જે વડીલો જાય અને બીજી કઈ વ્યવસ્થાઓની અંદર જે પિકઅપ અને ડ્રોપની વ્યવસ્થાઓ માટે બીજી બસો કેટલી વધારી શકીએ તેનો નિર્ણય આજે સાંજ સુધી લેવામાં આવશે અને વધુ બસો વધુ શહેરોમાંથી કઈ રીતે ઉપડી શકે અને રાજ્યના નાગરિકોની આસ્થા વધુમાં વધુ એ લોકો આયરો આ mahakumbhની અંદર ભાગ લઈ શકે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચના છે કે વધુમાં વધુ યાત્રીઓને મદદ કરવી અને વધુમાં વધુ યાત્રીઓ આ આસ્થાના mahakumbhમાં ડૂબકી મારી શકે તેવી વ્યવસ્થાઓ રાજ્ય સરકાર આમ સરળતાથી લોકો જઈ શકે, ઓછામાં ઓછા ભાવથી જઈ શકે અને લોકો પોતાની આસ્થા આસ્થાનું આ mahakumbhમાં ડૂબકી મારી શકે એવી વ્યવસ્થાઓ કરવા માટે બે વિભાગ કામગીરી કરી રહી છે.